Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધાંગધ્રા નગરપાલિકા દ્વારા ફલકુ નદી મેળાના મેદાન પાસે સફાઈ અભિયાન હાથ ધરાયું. નગરપાલિકા પ્રમુખ દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામ તેમજ કાટમાળ નાખતા નગરજનો સામે કાયદાકીય કાર્યવાહીની ચેતવણી આપી. હાલ ચોમાસું નજીક આવતા જ તંત્ર દ્વારા પ્રમોશન કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તાર તેમજ નદી નાળાઓ સાફ કરી ઝાડી ઝાંખરાઓ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી કરીને વરસાદના કારણે પાણીનો ભરાવો ના થાય અને ગંદકીનું પ્રમાણ ન વધે તેવી આરોગ્યલક્ષી અને પ્રજાલક્ષી પ્રશ્નોને ધ્યાનમાં રાખી ધાંગધ્રા નગરપાલિકા દ્વારા આજરોજ હલકુ નદીના બ્રિજ તેમજ મેળાના મેદાનની સફાઈ હાથ ધરવામાં આવી હતી. અવારનવાર આજુબાજુના રહીશો દ્વારા ધાંગધ્રા નગરપાલિકાને રજૂઆત કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે ગેરકાયદેસર રીતે કરેલા બાંધકામ તેમજ કાટમાળને જેસીબી ટ્રેક્ટરના માધ્યમથી દૂર કરી નદી ઊંડું કરવાનું કામગીરી હાથ ધરી હતી. આ સાથે નગરપાલિકા પ્રમુખ દ્વારા નદી એ આપણો વિરાસત છે, તે વિરાસતને જાળવી આપણી ફરજ છે, તેથી જૂના બાંધકામ તોડી તેનો કાટમાળ નાખતા લોકો સામે લાલ આંખ કરી ચેતવણી રૂપે જાહેરાત કરી હતી કે કોઈ પણ વ્યક્તિ આ નદી કે બ્રિજ કે આજુબાજુના વિસ્તારમાં પોતાનો કાટમાળ ના ઠાલવે અને જો આવો કાટમાળ ઠાલવતા નજરે પડશે તો તેની સામે જોગવાઈ મુજબ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. ચાલતું નગરપાલિકા દ્વારા આજુબાજુ વિસ્તાર તેમજ નદી ઊંડી કરવાની કામગીરી હાથ ધરેલ છે.